નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. મહેસાણા જિલ્લાના વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં મતદાન કેન્દ્ર ઉપર ચૂંટણી પંચ દ્વારા અપંગ વ્યક્તિઓ માટે વ્હીલચેરની સગવડ કરવામાં આવી. વોર્ડ નંબર 5માં સવારે 7 વાગ્યાથી અત્યાર સુધીમાં 183નું વોટીંગ થયું. વડનગર નગરપાલિકાના વડબારમાં બૂથ નંબર 2 વોર્ડ નંબર 6માં અત્યાર સુધીમાં 150નું વોટીંગ થયું. સાથે સાથે સ્થાનિક વોટરોમાં ઉત્સાહ પણ જોવા મળ્યો. ગણેશવાસ બૂથ નંબર 3 વોર્ડ નંબર 6માં શાંતિપૂર્ણ 270નું વોટીંગ થયું. 30% વોટીંગ હાલ સુધીમાં જોવા મળ્યું. ખોભાંક વોર્ડ નંબર 6 અને બૂથ નંબર 1માં 222નું વોટીંગ થયું. 19% જેટલું મતદાન થયું. અમરથોળ વાસ વોર્ડ નંબર 3માં કુલ બૂથનું 900નું વોટીંગ 25% મતદાન હાલ જોવા મળ્યું.
આપનું?
જાગૃતિબેન.
આજે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી ચાલી રહી છે એની અંદર આપ પ્રથમવાર મતદાન કરવા આવ્યા છો?
હા, પ્રથમવાર મતદાન કરવા આવી છે.
આ જે મતદાન કરશો, કયા હેતુથી આપ મતદાન કરવા આવ્યા છો?
જે અમે આ જે મતદાન કરશું એ અમારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અમને અમારા વિકાસ માટે અમને જે મતદાન જે યોગ્ય લાગે એને મતદાન અમે કરીશું.
ધન્યવાદ.
શાંતિ, સુલેહભર્યું વાતાવરણ, વિકાસના કામો તેમજ જનતાના જે જે કામો હોય એ રોડ, રસ્તા, પાણી અને સફાઈ ઉપર ખૂબ મોટું ધ્યાન આપી અને જનતાની સુખાકારી સગવડો અમે આપીશું.
આ વડાપ્રધાન મોદી સાહેબ.
લગભગ હોય કોણ તો 90% સુખાકારી જે પાણી, રોડ, રસ્તા અને સફાઈ એ વડનગર નગરપાલિકા તરફથી સંપૂર્ણ આપવામાં આવે છે.
તો હવે વિકાસ,
શિક્ષણના કાર્યો હોય તેમજ જે આગળ અમારી જે અધૂરા કામો હોય એ અમે પૂર્ણ કરવા માંગીએ છીએ.
શિક્ષણની અંદર શું વડનગર પાછળ છે?
ના, વડનગર શિક્ષણના ક્ષેત્રે બહુ આગળ છે, રોજગારીની ક્ષેત્રે પાછળ હતું, પરંતુ હવે એલએનટીનો પ્લાન્ટ અને નવી રોજગારીઓ મળે એવી તકો મોદી સાહેબના માદરે વતન થશે એવી અમને આશા વ્યક્ત કરીએ.
ધન્યવાદ.
મારું નામ દીવાનજી જવાનજી ઠાકોર અને વડબારપરામાં રહું છું. આજે નગરપાલિકાની ચૂંટણી છે, મતદાન બે ત્રણ ઉમેદવારો અમારા ગામના જ છે. શાંતિથી મતદાન થઈ રહેલું છે અને મતદાન શાંતિ થાય, કોઈ પણ તકલીફ છે નહીં.
તમે કેવા ઉમેદવારને મત આપશો?
અમે એવા ઉમેદવારને મત આપીશું તે અમારી જનતાને, પ્રજાને સાથી લઈને ચાલે અને કોઈ વિકાસના કામો હોય એ સોંભળે અને કામ કરે એવા વ્યક્તિને અમે વોટ પસંદ કરીશું અને જીતાડીશું.
આપના.